તો વાત કરીએ સુરેન્દ્રનગરની, તો SURENDRANAGAR;ના ચૂડામાં આયોજન કરવામાં આવ્યું, જ્યાં મોજીદડ ખાતે પંચોતેરમી શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે નયનભાઈ જોશીએ રૂકમણી વિવાહ પ્રસંગે મંત્રમુગ્ધ કર્યા. ત્યારે કથા દરમિયાન ધાર્મિક ઉલ્લાસ અને ભક્તિનો ભાવ માહોલ જોવા મળ્યો હતો. આંદોલન આજે કહી શકાય કે સમગ્ર ભક્તિમાં માહોલ જોવા મળ્યો હતો. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ છે તે ઉમટી પડ્યા હતા. ત્યારે આનંદ આશ્રમ દ્વારા કથાકાર અને શ્રોતાઓનું સન્માન કરાયું.
જય ગુરુદેવ. દક્ષિણામૂર્તિ મહેશ્વર શ્રીમન્નાથ ભગવાન ગુરુ મહારાજની આ દિવ્ય જન્મસ્થલી તીર્થભૂમિની અંદર આજે લગભગ આશરે સિત્તેર પંચોતેર વર્ષથી ભાગવત કથા જ્ઞાન ગંગા જે દર વર્ષે પ્રવાહિત થાય છે તે પ્રમાણે આ વર્ષે પણ શાસ્ત્રી શ્રી નયનભાઈ જોશી બિલખાવાડા અને હાલ નાગપુર એમના વ્યાસાસને સુંદર મજાની શ્રીમદ ભાગવત કથા સપ્તાહ જ્ઞાન યજ્ઞનું અહીં મોજીદડ આનંદ આશ્રમ મુમુક્ષુ મંડળ દ્વારા જે આયોજન થયું છે એમાં આ દિવ્ય લાભ લેવાનો મને અવસર ગુરુ મહારાજની કૃપાથી પ્રાપ્ત થયો, એનો ખૂબ આનંદ છે. અને ગુરુદેવના શ્રી ચરણોની અંદર વિનંતી છે કે દર વર્ષે આપણને ભાગવત કથા જ્ઞાન ગંગાની અંદર આવી રીતે સ્નાન પાન કરવાનો સૌભાગ્ય અવસર પ્રાપ્ત થતો રહે ને આપણા બધાનું કલ્યાણ થાય અને ગુરુદેવની કૃપા સદાને માટે વરસતી રહે. બસ એ જ ગુરુ મહારાજને શ્રી ચરણોની અંદર પ્રાર્થના છે. જય ગુરુદેવ. જય ગુરુદેવ.